ચાલો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આ વર્ષે ધનતેરસના દિવસે દિવાળીની રાત્રે શુભ સાપ ગાયને આ એક વસ્તુ ખવડાવી દો દેશી, અને એવો ચમત્કાર થશે કે ક્યારે તમે વિચાર્યું નહીં નહીં હોય. મિત્રો, આ વર્ષે ધનતેરસ અઢાર તારીખ ઓક્ટોબર અને દિવાળી છે વીસ તારીખે. તો ઓક્ટોબરના દિવસે મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર આ દિવસે ભગવાન ધનતેરે ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે અને તેના પ્રગટ થાય છે અથવા ઉપાય આ દિવસે માનવામાં આવે છે કે મિત્રો, જો તમે આ દિવસે તેરસ તેર દીવડા પ્રગટાવવામાં આવે છે અને તે સ્વાસ્થ્ય માટે પણ સારા છે અને ભગવાનને પ્રાર્થના કરવામાં આવે છે કે મિત્રો, આ વર્ષે દિવાળી બહુ જ ખાસ થવાની છે. અને આથી મિત્રો, તમે જો દિવાળીના દિવસે અથવા તો ધનતેરસના દિવસે આ ગાયને માતાને ખવડાવી દેશો આ એક વસ્તુ, તો અવશ્ય સારું થશે. મિત્રો, તમે જણાવી દઈએ છે કે ગાયને આ એક વસ્તુ ખવડાવી દો અને ઉપાય છે કે બહુ જ ચમત્કારી અને પ્રભાવશાળી છે. આ ઉપાય માનવામાં આવ્યો છે. જો તમે પણ આ ઉપાય કરી લેશો તો મિત્રો, તમારી ઉપર લક્ષ્મી માતાની કૃપા આવશે અને તમે ધનવાન બની જશો. અને તમે જે ઉપાય જણાવી રહ્યા છે તે ઉપાય તમે શુભ સાફ અવશ્ય કરી લેજો, જોકે ગરીબી દૂર થશે અને એ પણ ધનવાન બની જશે અને સાથે સાથે બીજી બધી સમસ્યાઓ પણ છુટકારો મળશે. અને કુંડલીમાં દોષ હોય તો પિતૃદોષ હોય, નજર દોષ હોય, તેમ વાસ્તુ દોષ હોય તે મુક્તિ મળશે. અને આ ઉપાય કરવાથી વહીકીતી રંગમાંથી રાજા બની જાય છે. આ મિત્રો, દિવાળી અથવા તો ધનતેરસના દિવસે શુભ સાપ તમે એક આ એક વસ્તુ ગાયને ખવડાવી દો. મિત્રો, જલ્દી જ તમારી ગરીબી દૂર થઈ જશે. અને ગાય માતામાં તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ હોય છે, તો ગાય માતાની કૃપાથી તમને મળશે તે વહીકીતીને ઘરમાં ક્યારેક હર્ષ ઉલ્લાસ અને સુખ સમૃદ્ધિ કમી નહીં રહે. મિત્રો, જેવી જ રીતે વસ્તુ છે કે તમે મહત્ત્વપૂર્ણ ઉપાય છે કે જે ગાય માતાને અને લક્ષ્મીને ઉપાય કરવો જોઈએ. ધનતેરસ અથવા તો દિવાળીના રાત્રે કરી લેશો તો મિત્રો, વિશ્વાસ રાખજો કે તમારા ઘરમાં અન્ન કે ભંડાર હંમેશા માટે ભરેલા રહેશે. મિત્રો, દિવાળીના દિવસે બહુ જ નવા અને શુભ હોય છે, તો આ વાત તમે દિવસોમાં જો તમે આ ગાય માતાને વસ્તુ ખવડાવો છો તો બહુ મોટો ચમત્કાર થઈ જશે. અને તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મીની માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયો લાઇક, શેર અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખી દેજો. મિત્રો, ઘણા વર્ષો પછી જ આ દિવાળીનો પર્વત ઉપર મહા સંયોગ બની રહ્યો છે, તો આવી જ રીતે તમે ગાયને માતાને લગતા ઉપાય કરો છો તો અવશ્ય તેનો ફાયદો થાય છે, તો તેમજ લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, પરિવારમાં ફાયદા માટે તમારે આ વિડીયોને ખાસ પૂરો જોવો પડે વિનંતી છે. અને તમને જણાવી દઈએ કે આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ અને પણ બહુ જ ફળદાયક માનવામાં આવ્યું છે. તો વિડીયોને આખો જોયા જોવાની વિનંતી. જો તમે અધૂરો વિડીયો જોશો તો લક્ષ્મીની માતાની કૃપા પ્રાપ્ત નહીં થાય. મિત્રો, તમારા અને તમારા મિત્ર માટે અમે આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું પણ કહ્યું છે. તો હોય તો મિત્રો, તમારે ઘરે જે નાહવાનું પાણી હોય તેમાં થોડું ગંગાજળનું પાણી પધરાવી દો અને સ્નાન કરી લો, અને આ જ વસ્તુ પણ બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ધનતેરસના દિવસે હનુમાનજી મંગળ દેવતાઓ હનુમાનજી મંગળ દેવતાઓને શનિ ભગવાનની પૂજા કરવામાં આવે છે અને આ દિવસે પૂજા કરવાથી મિત્રો મંગળદોષ પણ મુક્તિ મળે છે, તેમજ જે વહિકીતિને ધન અને સુખી અને સમૃદ્ધિ પ્રાપ્તિ થાય છે, તેમજ સમસ્ત મનોકામના પૂર્ણ થાય છે. જેથી સાથે સાથે મિત્રો, હવે આપણને ગાયને ઉપાય જાણીશું. તો એમાં પહેલાં તમે એક જ ઉપાય જણાવી દઈએ છીએ કે ઉપાય જણાવવામાં અવશ્ય કરવો જોઈએ. મિત્રો, દિવાળીના દિવસે રાત્રે પી પીપળાના વૃક્ષની નીચે સરસિયાના તેલનું નાખી અને સો મુખી સો મુખી દીવો પ્રગટાવી દો અને સાથે મિત્રો તમે બે લવિંગ પણ એમાં પધરાવી દો દેવતાઓને. મિત્રો, પીપળાના વૃક્ષની નીચે તમે આ દીવો કરો છો ત્યારે તમારા સમસ્ત મનોકામના સ્મરણ કરી લ્યો અને મનોકામનાનું સ્મરણ પૂરી થશે. મિત્રો, થોડાક દિવસોમાં જ તમારા મનોકામના પૂર્ણ થઈ જશે. આથી તમે બહુ જ પ્રભાવશાળી ઉપાય માનવામાં આવ્યો છે. તો મિત્રો, આ વખતે દિવાળીના દિવસે પીપળાના વૃક્ષ નીચે દીવો અવશ્ય પ્રગટાવો. આ ઉપાય તમને અવશ્ય લાભ આપશે. મિત્રો, જો તમે હવે આગળ ગાયને એવી જ કઈ વસ્તુ તમારે ધનતેરસ અથવા દિવાળીને દિવસે તમારે ખવડાવવાની છે, તો જેથી તમે એક જ એવો ચમત્કાર થશે કે તમે જુઓ કે ક્યારે તેમ વિચાર્યું નહીં હોય. મિત્રો, આજ આપણના હિન્દુ ધર્મશાસ્ત્રમાં ગાય માતાનું બહુ જ મહત્ત્વ છે. મિત્રો, ગાય માતાની અંદર તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ હોય છે. આજથી તમે આપણને ગાય માતાને ઉપાય કરી લ્યો અને જો તમે અવશ્ય તે કૃપા આપણને પ્રાપ્ત થશે અને છે અને આપણનું જીવન પણ ધનવાન ભરી દેશે. મિત્રો, તો ગાય માતાનો ઉપાય આપણના પાછળના જન્મમાં જે પણ પાપ થયા હોય તેને પણ તેનાથી દૂર થાય છે, મુક્તિ મળે છે. તો મિત્રો, હવે આપણને આ ઉપાય વિશે જાણીએ કે જે તમારા ધનતેરસ અથવા દિવાળીના દિવસે મિત્રો ગાયને એક વસ્તુ ખવડાવવાની છે, ખવડાવી દેજો, ખવડાવી દેજો મિત્રો. તેથી મિત્રો તમારી રોટલી ઉપર એક ગોળ મૂકી અને તેની સાથે સાથે હળદર મિક્સ કરી અને ગાયને ખવડાવવાની છે. અને આનાથી મિત્રો તમારે મિત્રો તમારે મિત્રો તમારે તેથી થોડીક હળદર અને મિક્સ કરી અને ખવડાવી દેવાની છે. અને મિત્રો આનાથી જ તમને ગરીબી દૂર થઈ જશે અને સાથે સાથે દુઃખ સંકટ પણ બધું તમારા જીવનમાંથી સમાપ્ત થઈ જશે, સુખોની પ્રાપ્તિ થશે. લક્ષ્મી માતાના વહીકીતિ ઉપર જીવનભર ધન્યના આશીર્વાદ રહેશે અને આ વહીકીતિની બધી જ મનોકામના પૂર્ણ થશે. જે દિવાળી ધન દિવાળી અથવા ધનતેરસના દિવસે સાંજના સમયે જે કોઈ વહીકીતિ સાચા હૃદયથી ગૌ માતાની રોટલી ઉપર ગોળ અને હળદર સોપડી અને ખવડાવશે તો તે વહીકીતિને બેડો પાર થઈ જશે, તેમજ તેને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. જો તમે પણ વહીકીતિ ઘરનું કોઈ પણ સભ્ય ઘણા જ સમયથી બીમાર રહેતો હોય તો તેમાંથી પણ મુક્તિ મળશે. અને આ ઉપાય બહુ જ ચમત્કારી અને ખાસ માનવામાં આવ્યો છે. જે વહીકીતિ પણ આ ઉપાય કરી લેશે તો તે વહીકીતિને આ ઉપાયથી લાભની પ્રાપ્તિ થશે અને લક્ષ્મી માતાની અવશ્ય કૃપા થશે. અને આ વહીકીતિને પ્રાપ્ત થવા માટે તેમની સાથે જે ઘરમાં ગાયની પૂજા કરવામાં આવે છે તો તે ઘરમાંથી વાસ્તુ દોષ હંમેશા માટે દૂર થઈ જાય છે. તેથી સાથે જ હવે આપણને ગાયને લગતા વિશેષ ઉપાય વિશે વાત કરીશું, જે તે તમારે દિવાળીના દિવસોમાં જરૂર કરવો જોઈએ. ગૌ માતાની એ ગૌ માતા જે પણ લોકોને સેવા કરે છે તે ઉપર તેત્રીસ કરોડ દેવી દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો ગાય માતાની કૃપા મેળવવા માટે પ્રાપ્તિ માટે આ દિવસે અથવા તો મહિનામાં એકવાર ગૌશાળામાં જરૂર જવું જોઈએ અને ત્યારે કોઈને ગાય માતાને લીલો સારો અવશ્ય ખવડાવવો જોઈએ. તેથી સાથે ગૌ સેવા અને પૂજાઓનો મિત્રો ગ્રહદોષ પણ શાંત થાય છે અને તે જ રીતે સાથે સાથે જોડા જોડાયેલા દોષો પણ દૂર થાય છે અને મુક્તિ મળે છે. મિત્રો, ઉનાળામાં ગાય માતાને પાણી પીવડાવવાનું ખૂબ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તેમજ શિયાળામાં મિત્રો ગાય માતાને રોટલી સાથે ગોળ અવશ્ય ખવડાવવો જોઈએ.
અને જો તમે પણ ગાય માતાના દોષ હોય કે ગાય વસે પાટું મારી દીધી હોય કે જે ગાયને કોઈ પાટું મારી દીધી હોય કે અપશુકન માનવામાં આવે છે. જેથી સાથે સાથે મિત્રો કોઈ પણ તીર્થમાં ઉપર જવા માટે તમે નીકળ્યા હોય અને તે રસ્તામાં ગાય પોતાના વાછરડાનું દૂધ પીવડાવતી સાથે જોવા મળે તો તો મિત્રો નિશ્ચિત રૂપથી આ તમારી યાત્રા સફળ થાય છે અને તેવી જ રીતે સાથે તમારે સર્વ મનોકામના પૂર્ણ થાય છે. તેમજ મિત્રો ગાય માતા સાથે ક્યારે દુરા દુર્સાર ન કરતા, નહીંતર તમારું આખું જીવન છે તે અંધકાર વીતવા લાગશે, અંધકારમાં વીતવા લાગશે. તો મિત્રો ગાય માતાને હમણાં રાષ્ટ્રની પશુ માનવામાં રાષ્ટ્ર પશુ માનવામાં આવ્યું છે. તો ચાલો રહી હશે. તો હવે જોઈએ કે આવા દિવાળીના કે દિવસોમાં મિત્રો ગાય માતાને આ રીતે સેવા કરશો તો અવશ્ય તમારી ગરીબીમાંથી છુટકારો મળશે. તેમજ તમારા બધા જ મિત્રો ગાય માતાને આપણના શાસ્ત્રોમાં બહુ જ પવિત્ર માનવામાં આવ્યું છે અને તેથી અંદર ઘણા જ બધા દેવી દેવતાઓ નિવાસ કરે છે. આથી આપણને ગાય માતાની અવશ્ય સેવા કરવી જોઈએ. પાપોમાંથી પણ નાશ થાય છે. મિત્રો તો તમે ઘણીવાર એવું જોયું હશે કે લોકો ગાયને તો પાળે છે પણ ત્યાં જ્યાં સુધી દૂધ આપે ત્યાં સુધી બધી જ લોકો ઘરમાંથી પછી કાઢી મૂકે છે. પણ એવી દૂધ દેવાનું બંધ કરી દે છે તો લોકો તેને ઘરથી બહાર કાઢી મૂકે છે. આજથી મિત્રો આવું ન કરવું જોઈએ અને વાસ્તુમાં પણ વાસ્તુમાં પણ બહુ જ અશુભ માનવામાં આવ્યું છે. તો મિત્રો ગાયને લોકો છોડી દે છે તો તે ગાય માતા રસ્તા ઉપર એમ જ ભટકતી રહે છે અને તે આપણને પવિત્રતા ગાય માતાને તરીકે પૂજીએ છે. તો આજથી મિત્રો તમે આ ભૂલ ન કરશો. આવી રીતે ગાય માતાને છોડી ન દેવાય મિત્રો, તો લોકોને નરકમાં જાય છે અને આ આવશે અને આ હંમેશા ગાયનું દૂધ આપતી હોય તેવી ગાય માતાને પણ ક્યારે ન છોડવી જોઈએ. અને ગાય માતાને દૂધ છે તો તે વાછરડા માટે જ છે. તો જ્યારે વાછરડાને દૂધ પી લે છે પછી જ તમે દૂધ વધે તેને આપણને લઈ શકીએ છીએ. તો આપણને એની હંમેશા સેવા કરવી જોઈએ. અને જો તમે વાછરડાનું હોય વાછરડું હોય તો તે આપણને ઉછેરેલું મોટું કર્યું હોય તો આપણની પહેલી જ ફરજ છે. તો સાથે સાથે મિત્રો જો તમે પણ પાણી પીતા જોઈ ગાયને જોઈ હોય તો તે પણ તમે ત્યાંથી ભગાડશો તો તે પણ બહુ જ મોટો ઘોર પાપ માનવામાં આવ્યું છે. તો આવું મિત્રો ન કરવું જોઈએ. અને પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે જેથી સાથે મિત્રો એવું માનવામાં આવ્યું છે કે શાસ્ત્રમાં ગણવામાં આવ્યું છે કે બેઠેલી ગાયને ઉપર નરક નકારતા ઉર્જા ઉત્પન્ન થાય છે. તો મિત્રો ગાય માતાની જગ્યાએ બેસે છે તે જગ્યાએ લોકો સાપ રાખે અને તે લોકોને પાપોમાંથી મુક્તિ મળે છે.
મુક્તિ મળે છે, મુક્તિ મળે છે, લોકોને મુક્તિ મળે છે. તો લાડકડી માનવી બહુ જ ઘોર પાપ માનવામાં આવ્યું છે કે આવે અને લોકોને આવું કહે છે કે નરક જવામાં વાંધો વારો આવે છે. તો જેથી સાથે સાથે શાસ્ત્રોમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે ભૂખી ગાયને સારો આપવાથી આપણના બધા દોષોમાંથી મુક્તિ મળે છે. મિત્રો, તો આજ હતા ગાય માતાના લગતા ઉપાય જે તમારે દિવાળી અને ધનતેરસના દિવસે કરવા કરવા છે. તો મિત્રો, હવે આપણને જાણીશું કે ધનતેરસ દિવસે લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ તેના માટે તમારે આ વસ્તુ અવશ્ય કરવી પડશે. મિત્રો, ધનતેરસ દિવસે નવી સાવરણી ખરીદી અને લક્ષ્મી માતાની પૂજા દરમિયાન તેમના શરણોમાં અર્પિત કરવી જોઈએ. તેમના શરણોમાં અર્પિત કરવી જોઈએ. લક્ષ્મી માતાની પૂજા કરીને સાવરણી અર્પિત કરવી જોઈએ. તેથી તમારી નાની સાવરણી હોય કે લાલ કપડામાં વીંટોળીને પોતાના ઘરની તિજોરીમાં મૂકી દેવી જોઈએ. આ વસ્તુ કરવાથી લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા માટે પ્રાપ્ત થાય છે, જેમાં ઘરમાં પૈસાની ક્યારેય કમી નથી રહેતી. સાથે સાથે મિત્રો, ધનતેરસ અને દિવસે સાવરણીનું દાન પણ કરવામાં આવે છે. તો મિત્રો, તમે બજારમાંથી બે નવી સાવરણી લાવો અને તેમાંથી એક જ સાવરણી તમારે કોઈ જરૂરિયાત મુજબ વ્યક્તિને જરૂર દાન કરવું જોઈએ. આનાથી લક્ષ્મી માતાની કૃપા આપણને પ્રાપ્ત થાય છે, તેમજ ઘરમાં સુખ સમૃદ્ધિ બનેલી રહે છે. જેથી સાથે સાથે આપણના ઘરમાંથી નકારતા ઉર્જા દૂર થાય છે અને સકારતાની ઉર્જાનું સંચાલન થાય છે. તેથી સાથે સાથે મિત્રો, જૂની સાવરણી હોય જે તે તેને એવી જગ્યાએ રાખવી જોઈએ કે જ્યાં કોઈ પણ પગમાં ન આવી શકે. મિત્રો, તો આપણને શાસ્ત્રમાં એવું જ જાણવામાં આવ્યું છે કે જો આપણને ઘરમાં નવી સાવરણી લાવીએ છીએ તો જૂની સાવરણી જે હોય તેને આપણને તરત જ ફેંકી દઈએ છીએ. તો મિત્રો, આપણને એ તેવું ન કરવું જોઈએ. તો શાસ્ત્રમાં એવું જણાવવામાં આવ્યું છે કે ક્યારે ક્યારેક હોળી આવે કે મિત્રો, હોળીના આપણને જૂની સાવરણી દહન કરી દેવી જોઈએ કે જેથી કરીને આપણને કોઈ પણ પાપ લાગ્યું હોય તો જંતુ માર્યું હોય તો તે આવું કરે તો તે લક્ષ્મીની માની તમારા ઉપર પ્રસન્નતા રહે છે. મિત્રો, ધનતેરસને દિવસે બ્રહ્મા મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે તે જેવી જ વસ્તુઓ કરી અને સ્વચ્છ વસ્ત્રો પહેરી અને સૌપ્રથમ તો મિત્રો તમારે સાવરણી વાળી લેવાનું છે અને પછી જ માતા લક્ષ્મી માતાની પૂજા આરાધના કરવી જોઈએ.
અને પછી મિત્રો પૂજા પાઠ કર્યા પછી આખા ઘરમાં કપૂર સળગાવીને તેનો ધૂપ આખા ઘરમાં દેવો જોઈએ. અને જ્યોતિષ શાસ્ત્રમાં એવું જ જણાવવામાં આવ્યું છે કે આ કપૂરનો ધૂપ કરવાથી ઘરમાં જો કોઈ પણ વૈકૃતિક બીમારી હોય તો તે જલ્દી ઠીક થઈ જાય છે. તેમજ મિત્રો, જો તમે તમારી ઉપર વેણું લેણું થઈ ગયું હોય તો તે પણ દિવાળીને રાત્રે ઉપાય કરવાથી કરજો તો મટી જાય છે. અને દિવાળીને રાત્રે એક જ શ્રીફળ લેવાનું છે અને તેની ઉપર સિંદૂર લગાવી એક જ લાલ કપડામાં વીંટી લેવાનું છે અને એ શ્રીફળની ઉપર થોડાક ધૂપ આપી અને દેવાનો છે. અને પછી મિત્રો, દિવાળીને દિવસે રાત્રે બાર વાગ્યા પછી પોતાના ઉપરથી સાત વાર ફેરવી પછી આ ચાર રસ્તા ઉપર ત્યાં તમારે મૂકી દેવાનું છે. અને તે જગ્યાએ તમે આ શ્રીફળને જ્યાં મૂકો છો તો આજ તમારે એક જ શબ્દ બોલવાનો છે અને તે પાછળ જોયા વિના સીધું તમારે ઘરે આવી જવાનું છે. આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. આવી જવાનું છે અને તમારે જીવનમાં કોઈ પૈસાની બોજ હોય તો તે છુટકારો મળે છે અને સાથે સાથે ઘરમાં ઝઘડા થતા હોય, કલેશ થતા હોય તો તે પણ વસ્તુથી તમે છુટકારો મળે છે. તેમજ મિત્રો, ધનતેરસના દિવસે પાંચ દેવતાઓને ભગવાન ધન્વંતરી, લક્ષ્મીને કુબેર અને યમરાજ અને ગણેશ પૂજા અવશ્ય કરવી જોઈએ અને આમ કરવાથી તમે ધનવાન થશો. તેમજ તે દિવસે શુભ મુહૂર્તમાં ગોમતી ચક્ર લાવો અને ગોમતી ચક્રને ચક્ર પર ચંદન લગાવી અને લક્ષ્મી પૂજા કરો અને તે લક્ષ્મીનો મંત્ર જાપ કરો. તેના કારણે ઘરમાં પૈસા અને ભોજનની કમી રહે નહીં. અને મિત્રો, જો તે દિવસે ઘરમાં યમરાજ માટે દીવો દાન કરવામાં આવે તો ત્યારે પણ અકાળે મૃત્યુ થતું નથી. તેમજ મિત્રો, એવું કહેવાય છે કે ધનતેરસના દિવસે તમારે ખાંડ, પતાસા કે ખીર, ચોખા, સફેદ કપડું અથવા તો અન્ય સફેદ વસ્તુ વગેરેનું દાન કરવું જોઈએ. તેમજ.